છોટાઉદેપૂર જિલ્લામાં આવેલ તેજગઢ ગામના ગ્રામજનો દ્વારા ગામમાં અરાજકતા ફેલાવતા અસામાજિક તત્વોના ત્રાસથી મુક્તિ અપાવવા બાબતે નિવાસી કલેક્ટર એસ ડી ગોકલાણીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા લેખિત આવેદનપત્ર આપી તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેજગઢ ગામમાં છેલ્લા દસ પંદર વર્ષથી પૂનમભાઈ ચારણ તથા તેમના પરિવાર દ્વારા ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવેલ છે. ત્યારે ગત માસે પૂનમભાઈ દ્વારા તેજગઢ ગામની બજારમાં એક દુકાન પચાવી પાડવાના હેતુથી દુકાનની આગળના ભાગમાં સૂકા ઘાસના પૂડા મૂકી દબાણ ઊભું કરાયું હતું, તો દુકાન માલિકોએ ઘાસના પૂડા હટાવવાની કોશિશ કરતા તેમની જોડે તેમના પરિવારના સભ્યો દ્વારા મારામારી કરી ઘાસના પૂડા સળગાવી દુકાનો સળગાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ સમગ્ર બનાવની તેઓની ગુનાહિત માનસિકતા છતી કરી દે છે, જેથી તેઓ તથા તેમના પરિવાર સામે કડકમાં કડક પગલાં ભરી ગ્રામવાસીઓને તેમના ત્રાસમાંથી મુક્તિ મળે તે રીતની કાર્યવાહી કરવા તેજગઢ ગ્રામવાસીઓએ અપીલ કરી હતી. આ દરમિયાન તેજગઢ ગામના તમામ કુમના લોકોએ પોતાના ધંધા રોજગાર સ્વયંભૂ બંધ રાખી જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારી દુકાનમાં ઘાસચારો નાખી દીધો છે. આ પૂનમભાઈ કરીને જે છે એમને બધા ભરવાડ તરીકે, પૂનમભાઈ તરીકે ગામમાં ઓળખે છે. અમારી દુકાનમાં એમને ઘાસચારો નાખી દીધો છે, ટ્રેક્ટરના સાધનો મૂકી દીધા છે. ચાલુ દુકાનમાં એવી ધમકી આપી કે દુકાન ખાલી કરી જાઓ, મારે મારો સામાન મૂકવો છે. પણ દુકાન અમારી છે તો અમે કેમ ખાલી કરીએ? પણ તો પણ એમને ઘાસચારોને બધું નાખી દીધું છે. જ્યારે અમે કાઢવા જઈએ છે તો અમને બધાને મારામારી કરે છે, કેરોસીન છાંટીને મારી પર છાંટીને, દુકાન પર ઘાસ પર છાંટીને એવું કહે છે મને તમને બાળી નાખીશું. ધામ ધમ ધાક ધમકી આપીને બધાને એમ કે મારી જગ્યા છે, પણ જગ્યા તો અમારી છે, અમે વર્ષોથી કરતા આવ્યા છે, તો જગ્યા અમારી છે. અને એ અમે ઓલરેડી ચાર કેસ જીતી ગયા છે, તો એ કાયદાનો બી અમલ નથી કરતો. ઉપરવટ થઈને આ ઘાસ નાખીને અમને બધાને હેરાન કરે છે. આખા ગામને હેરાનગતિ થઈ રહી છે અને આખું ગામ અમારી જોડે આવ્યું છે. કલેક્ટર ઓફિસમાં અમે આવ્યા છે, નિવેદન આપવા અમે આવ્યા છે, આવેદન આપવા આવી ગયા છે. એકતા સોની મિલન.
સુમનભાઈ વિઠ્ઠલભાઈ પ- પંચોલી, જે લોકો પચાસ વર્ષથી દુકાન કરે છે તેજગઢમાં, અને એ લોકોને મુસ્લિમ સમાજ જોડે વેચાતી જમીન લીધેલી, પોતપોતાની સનદો છે અને એ લોકોને શાંતિ ભાઈચારા આખા ગામમાં રહી છે. આજે એસટી, એસસી દરેક જાતના માણસો એમને સાથ સહકાર આપવા આવ્યા, કેમ કે એ લોકો કોઈ જોડે બ- કોઈ સંબંધો બગાડ્યા નથી. આ પૂનમભાઈ બે હજાર પાંચમાં જમીન લીધી છે, આ લોકોએ ચુમ્મોતેરમાં લીધી, બે હજાર ચુમ્મોતેર.
ઓગણીસો ચુંમોતેર. તો આજે પચાસ વર્ષ થયા, તો આ લોકોને કેવી રીતે ભાઈને જમીન મળી? એ ભાઈ જે વખત બે હજાર ઓગણીસો પંદરમાં આપણે પાંચમાં લીધી જમીન, તો આ લોકોએ પચાસ વર્ષ પહેલી એ ભાઈએ જમીન લીધી એને ખબર નથી કે આ જમીન કોની છે? વેચાતી એ ભાઈએ કેટલા રૂપિયા આપ્યા આ જમીનના, એ બી તપાસ કરો. આ આ પૂનમભાઈ ભરવાડ એ માથાભારા માણસ છે. ઉદયપુરમાં એની ઘણી બધી ફરિયાદો છે. ગામમાં હમણાં એટલા બધા વિખવાદ ઊભા કરે અમારા ગામમાં, દરેક જાતિ ભેગી રહી છે, કોઈ ઝઘડો જ નથી અમારા ગામમાં. અને આ માણસ શું કહે છે, આ જગ્યા મારી, પેલી જગ્યા મારી, તલાવની પાર મારી. તો એની તલાવની પાર કેવી રીતે આવી? એ માણસ આજે અમારા ગામમાં બારિયા ધવલભાઈની જમીન પર હોટલ નાખીને હમણાં બિંદાસ રહી છે. બિચારો ધંધો કરે, ડોક્ટર, એના ઘેરથી શિક્ષિકા છે, એટલે ગભરાય કે ભાઈ મારે નહીં વળવું આ માણસ જોડે, આ ભાઈ સાસ વારે ઝઘડા કરે છે. તો એવું થોડું ચાલવાનું ગામમાં? આજે એક માણસ આવીને આજે દસ હજાર વસ્તીને ડબરાવતો હોય તો એ માણસ માથા ભારે નથી તો શું છે? એની તપાસ થવી જોઈએ અને એને પાસા હેઠળ ગામની બહાર નીકાળવો જોઈએ. અને આ પૂનમભાઈ ભરવાડ તેજગઢ ગામમાં માથા ભારે તત્વ છે, કોઈ જોડે સંબંધ રાખતો નથી અને દરેક જાત અમારે ભેગી રહી છે ભાઈચારાથી. એ ભાઈચારો તોડવાની કોશિશ કરી રહ્યો છે, એને પાસા હેઠળ ધરપકડ થાય અને એને બધા કેસોની તપાસ થાય અને એની એની તેજગઢમાં પંચાયતમાં કેટલી અરજીઓ એની તપાસ થવી જોઈએ અને એને ગામની બહાર કાઢો. અને એક વસ્તુ છે, એને ગામમાં રહેવું હોય તો બધાથી ભાઈચારો રહે ને પેલો ઘાસ ગાયેલો છે એ કાઢે અને પેલા ધવલભાઈના કેબિન જે પચાઈ પાડી જમીન એનો નિકાલ થવો જોઈએ અમારે. નિકાલ અમે આંદોલન કરીને જાતે જો પ્રશાસન અમુક સાથ સહકાર નહીં આલે તો અમે ગામ લોકો ભેગા થઈને એને કેબિનમાં તોડી નાખી દઈશું. હા, મારું નામ રોહિત વસંતભાઈ પરસોત્તમભાઈ. તો પ્રશાસનને ધ્યાન કરવા મારી મહેરબાની છે.
સહિત સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.